Palanpur તાલુકાના પોલીસ ગત મોડી રાત્રે પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન રાત્રિના જીવદયા પ્રેમીઓએ માહિતી આપી હતી કે તાલુકા પોલીસની હદમાં છ ટ્રકો પશુની ભરીને આવી રહી છે, જેથી તાલુકા પોલીસે વોચ ગોઠવી હતી. જે દરમિયાન પાલનપુર તાલુકા પોલીસની હદમાંથી પસાર થતી છ જેટલી ટ્રકોને અલગ અલગ જગ્યાએથી ઝડપી પાડી કાંટ પાંજરાપોળ ખાતે મૂકવામાં આવી હતી અને ટ્રકોના છ ડ્રાઈવરોને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. બનાસકાંઠા જિલ્લો એ રાજસ્થાનને અડીને આવેલો જિલ્લો હોવાના કારણે રોજે રોજ મોડી રાત્રે મોટી સંખ્યામાં પશુઓની હેરાફેરી કતલખાને જતી હોય છે, પરંતુ કેટલીક વાર પોલીસ અને જીવદયા પ્રેમીઓની બાતમીના કારણે આવા ગેરકાયદેસર કતલખાને જતા પશુઓ ઝડપી પાડવામાં આવે છે. ત્યારે ગત મોડી રાત્રે પણ છ ટ્રકો ભરી પાલનપુર તાલુકા પોલીસની હદમાંથી પસાર થવાથી થવાની હતી તેવી બાતમી જીવદયા પ્રેમીઓને મળી હતી, જેથી જીવદયા પ્રેમીઓએ તાલુકા પોલીસને આ અંગે માહિતી આપી હતી. જે દરમિયાન પાલનપુર તાલુકા પોલીસ અને જીવદયા પ્રેમી સાથે મળી આ છ ટ્રકોને અલગ અલગ જગ્યાએથી પશુઓ ભરેલી ઝડપી પાડી હતી. આ છ ટ્રકોમાં ખીચોખીચ ભરેલી નેવુંથી વધુ ભેંસો મળી આવી હતી. આ સમગ્ર મામલે હાલ પાલનપુર તાલુકા પોલીસે ટ્રકોના છ ડ્રાઈવરોને ઝડપી પાડી તમામ જે પશુ હતા તે ડીસા કાંટ પાંજરાપોળ ખાતે મૂકવામાં આવ્યા હતા. અત્યારે આ તમામ પશુઓને કાંટ પાંજરાપોળ ખાતે લાવી અને ઘાસચારો પૂરો પાડવામાં આવી રહ્યો છે. ત્યારે જીવદયા પ્રેમીઓની માંગ છે કે રોજે રોજ રાજસ્થાનમાં મોટી સંખ્યામાં પશુધન અને ગુજરાતમાં ટ્રકો મારફતે લાવવામાં આવે છે, તેની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તો જ પશુધન બચી શકશે. Reporter Bharat Thakkar, D T News Live twenty four, Deesa, Banaskantha.